દર્શક મિત્રો, આ વખતે નૈઋત્યનું ચોમાસું કેરાલામાં 8 દિવસ પહેલાં આવી ચૂક્યું છે અને હવામાન વિભાગે સત્તાવાર તેની જાહેરાત કરી દીધી છે. મિત્રો, આનંદની વાત એ છે કે આ વખતે 15 દિવસ પહેલાં મહારાષ્ટ્રમાં ધમાકેદાર એન્ટ્રી મેઘરાજાએ કરી લીધી છે. મુંબઈને વહેલી સવારથી જ પાણી પાણી કરી દીધું. ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા અને લાઇફલાઇન કહેવાતી લોકલ ટ્રેન અટકી પડી હતી. મુંબઈ ગરાઓને કેટલીક ચેતવણી પણ હવામાન વિભાગે આપેલી છે. આગામી દિવસોમાં કઈ રીતે ચોમાસું રહેશે અને ક્યાં કેટલો વરસાદ પડશે તેની થોડીક જાણકારી નકશાથી મેળવીશું. મારા સાથી રાજને હું કહીશ કે આ જે નકશો છે તેને આપણે બતાવવાનો અને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે કેરાલાથી જે ચોમાસાએ જમાવટ કરી છે અને ધીરે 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 મહારાષ્ટ્ર તરફ આગળ વધ્યું છે અને મહારાષ્ટ્રના આ જે એકદમ ડાર્ક જે એરિયા જે છે, આ બધો એરિયા જે છે તે મહારાષ્ટ્રનો છે અને ચીપલુનથી આગળ વધીને ગોરેગાંવ, ગોરેગાંવથી આગળ મુંબઈના પરા જે ઉપનગરો છે, કલ્યાણ છે, થાને છે, પુણે છે, ત્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પરંતુ આ મુંબઈનો જે વિસ્તાર છે અને મુંબઈના અરબ સાગરમાં જે અત્યારે હાલ પરિસ્થિતિ સર્જાઈ છે તે ધીરે ધીરે કેવી રીતે બદલાઈ રહી છે તે નકશો જ આપણને ઘણું બધું સૂચવી રહ્યો છે. 27 તારીખ એટલે કે આવતીકાલે પણ મુંબઈમાં અને મુંબઈની આજુબાજુ મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સાથે સાથે mumbai અને તેના ઉપનગર વસાઈ હોય, પાલઘર હોય, થાને હોય, અલગ અલગ જે જિલ્લા છે ત્યાં આગળ ભારેથી અતિભારે વરસાદની આગાહી આગામી 3થી 4 દિવસ કરવામાં આવેલી છે. આ જે સતત નકશો બદલાઈ રહ્યો છે તે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના દક્ષિણના જિલ્લાઓમાં પણ તે જ પરિસ્થિતિ સાથે ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના અહેવાલ અનુસાર મહારાષ્ટ્રમાં પણ ચોમાસાની સત્તાવાર એન્ટ્રીની જાહેરાત થઈ ચૂકી છે. મહારાષ્ટ્રમાં mumbai સહિત અનેક ભાગોમાં વરસાદી માહોલ સર્જાયો છે. હવામાન વિભાગે કહ્યું છે કે તટીય કોંકણમાં છેલ્લા 2 દિવસથી ભારે પ્રી મોન્સૂન વરસાદ વરસી રહ્યો હતો. મુંબઈમાં હાલ 8 વિસ્તારોને રેડ એલર્ટ પર રખાયા છે, જેમાં બોરીવલી, સાંતાક્રુઝ, પવઈ, મુલુંડ, વર્લી, ચેમ્બુર, કોલાબા અને અલીબાગનો સમાવેશ થાય છે. જ્યારે mumbai, થાણે અને કલ્યાણ સહિત વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા mumbai અને આસપાસના વિસ્તારો માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. mumbai, થાણે અને પાલઘર સહિતના વિસ્તારો માટે આ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સ્થાનિક પ્રશાસન દ્વારા નાગરિકોના વિશેષ સાવધાન રહેવાની સૂચના પણ આપી છે. જરૂરિયાત વિના ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. આગામી કેટલાક દિવસ સુધી mumbai અને રાજ્યમાં અનેક ઠેકાણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, Mumbai Samachar.